નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું જસ્મિતાસ કિચનમાં. આજના વિડીયોમાં શિયાળુ સ્પેશિયલ પાક કે જે શરીર માટે ખૂબ જ મહત્વની રોગ પ્રતિકારક શક્તિ, શરીર માટે શક્તિવર્ધક, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર, વાઇટામિન્સ, પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર છે, જે શિયાળામાં દરરોજ એક ટુકડો ખાઈએ તો બસ થઈ પડે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો શિયાળુ પાક બનાવવા માટે મેં અહીંયા 1 કપ ઘઉંનો જાડો લોટ લીધો છે, અડધો કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને પોણો કપ ઘી લીધેલ છે. અડધો કપ દેશી ગોળ લીધેલો છે. મેં અહીંયા ગોળ જે ઢીલો આવે છે એ જ લીધેલો છે, જેથી કરીને તે અંદર પાકમાં સરસ રીતે ભળી જાય. અને 2 ચમચી જેટલું ઘી અન્ય વસ્તુઓ શેકવા માટે લીધેલ છે. હવે સૌ પ્રથમ એક કઢાઈમાં અડધી ચમચી ઘી ઉમેરી તેમાં 1 કપ મખાના ઉમેરીશું અને તેને ધીમા તાપે શેકીશું. મખાના ધીમા તાપે શેકાઈ જાય એટલે તે સરસ કડક થઈ જાય છે અને હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે તે જ કઢાઈમાં 2થી 3 ટીપા ઘી ઉમેરી અડધો કપ ડાળિયા ઉમેરીશું. ડાળિયાને પણ ધીમા તાપે શેકીશું અને તે પણ શેકાઈ જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે શિયાળુ પાકમાં શરીરને ખૂબ જ એવી જરૂરી કેલ્શિયમ, ફાઇબર, પ્રોટીન બધું જ વસ્તુઓ મળી રહે છે. હવે તે કઢાઈમાં 2થી 3 ટીપા ઘી ઉમેરી 1/4 કપ જેટલી બદામ ઉમેરીશું. મેં અહીંયા 5 કપ જેટલા બદામના ટુકડા લીધેલા છે, તમે આખી બદામ પણ લઈ શકો છો. તેની અંદર 2 મોટી ચમચી સૂર્યમુખીના બીજ, 2 મોટી ચમચી પમ્પકિન સીડ્સ ઉમેરીશું અને તેને પણ ધીમા તાપે શેકી લેશું. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈ હવે તે જ કઢાઈમાં ફરીથી 5 ચમચી ઘી ઉમેરી 2 મોટી ચમચી મગજતરી, 5 કપ પિસ્તા, 2 મોટી ચમચી તલ અને 1 મોટી ચમચી ખસખસ ઉમેરી ધીમા તાપે તેને પણ શેકી લઈશું. શેકાઈ જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડુ કરવા મૂકી દઈશું. હવે એક મિક્સર જારમાં મખાના અને ડાળિયાને બરાબર પીસી લેશું. અહીંયા ધ્યાન રાખવાનું છે કે બહુ બારીક પાવડર નથી કરવાનો, રફ જ પીસવાનું છે અને તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે બધા ડ્રાયફ્રૂટ્સ જે શેકેલા છે તેને પણ આપણે પલ્સ મોડ ઉપર પીસી લઈશું.
તમે જોઈ શકો છો કે આ પાવડર પણ રફ છે. હવે તે જ કઢાઈમાં ઘી ઉમેરી તેમાં ઘઉંનો ઝીણો લોટ, ઘઉંનો જાડો લોટ ઉમેરી તેને શેકી લેશું. ધીમા તાપે જ અહીંયા લોટ શેકીશું. અત્યારે લોટ અને ઘીનું મિશ્રણ થીક દેખાય છે, પણ જેમ જેમ શેકાતું જશે તેમ આ મિક્સર પણ ઢીલું પડી જશે. તમે જોઈ શકો છો કે શેકાયા બાદ જે લોટ છે એ ઢીલો પડી ગયો છે અને કલર પણ ડાર્ક થઈ ગયો છે, એટલે કે અહીંયા લોટ હવે શેકાઈ ગયો છે. ગેસ બંધ કરી તેની અંદર 2 મોટી ચમચી સૂકા ટોપરાનું ખમણ ઉમેરીશું. મેં અહીંયા જે ટોપરાના વાટકા આવે છે તેનું જ ખમણ લીધેલું છે. હવે તેની અંદર 1 મોટી ચમચી એલચી પાવડર, 1 ચમચી સૂંઠનો પાવડર, 2 ચમચી ગંઠોડાનો પાવડર અને 2 ચમચી પીસેલી વરિયાળી લીધેલ છે. તેને આ બધું બરાબર મિક્સ કરી અને લોટની અંદર ભેળવી દેશું, જેથી કરીને લોટની અંદર તેનો સ્વાદ બેસી જાય. આ બધી વસ્તુઓ ગરમ લોટમાં જ ઉમેરવાની છે, જેથી તેની સુગંધ પણ સરસ આવે. હવે તેની અંદર ડ્રાયફ્રૂટનો પાવડર અને મખાનાનો પાવડર ઉમેરી દેશું. તમે જોઈ શકો છો કે જે લોટનું મિશ્રણ છે એના કરતાં ડબલ ડ્રાયફ્રૂટ અને મખાનાનું મિક્સર છે, એટલે જ આ શિયાળામાં ખૂબ જ શક્તિવર્ધક અને રોગ પ્રતિકારક શક્તિ માટે એક ટુકડો ખાવાથી પૂરેપૂરી તેની તાકાત મળી રહે છે. હવે બધું બરાબર મિક્સ કરી તેને એક બાજુ રાખી દઈશું. હવે એક કઢાઈમાં 2 ચમચી ઘી ઉમેરી તેમાં પોણો કપ દેશી ગોળ ઉમેરીશું. અહીંયા મેં ગોળ પોચો જ લીધો છે, જેથી કરીને તે આ મિક્સચરની અંદર સહેલાઈથી મિક્સ થઈ જાય. ગોળ અને ઘી સરસ રીતે બળી જાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. અહીંયા કોઈ ઉકાળવાનું નથી કે કડક પાઈ પણ નથી લેવાની. અહીંયા ગોળ અને ઘી સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને તે પણ ગરમ જ છે. હવે તેને લોટની અંદર ઉમેરી દઈ અને બધું બરાબર મિક્સ કરી લેશું. અહીંયા જરાક ફટાફટ પ્રોસેસ કરવાની છે, કેમ કે અહીંયા જે લોટ અને જે ગોળ છે તે ફટાફટ ગરમ હશે તો સરસ રીતે બળી જશે. તમે જોઈ શકો છો કે ગોળ, ઘી અને લોટ સરસ રીતે ભળી ગયા છે. હવે તેને એક ગ્રીસ ટીનમાં નાખી દઈ સરખી રીતે દબાવી અને તેને પાથરી દઈશું. તેની ઉપર પિસ્તાની કતરણ, ખસખસ અને ટોપરાથી તેને ગાર્નિશ કરીશું અને વાટકીની મદદથી તેને દબાવી દઈશું, જેથી કરીને તે સરસ રીતે સેટ થઈ જાય. તો તમે જોયું ને કે આ પાકમાં સ્વાસ્થ્યવર્ધક સામગ્રીનું પ્રમાણ ઘણું જ વધારે છે, માટે તે શિયાળા માટે ખૂબ જ જરૂરી છે. તો તૈયાર છે આપણો એવો ઇમ્યુનિટી બૂસ્ટર shiyalu paak.
તો તમે જોયું ને કે કઈ રીતે આ શિયાળુ પાક બને છે, કે જેમાં વપરાતી દરેક વસ્તુઓનું એક અલગ જ મહત્વ છે અને તે શરીરને ખૂબ જ ઉપયોગી થાય છે. તો તમે પણ આ રેસીપી ઘરે બનાવો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.